માત્ર દસ વર્ષની ઉંમરે ગીતાજીના સાતસો શ્લોકો પાકા કરનાર હળવદનો ધ્યેય બાપોદરિયા. આવો જોઈએ વિશેષ અહેવાલ.
નમસ્કાર મિત્રો, અત્યારના જે યુગ છે તે ફેશન ટેકનોલોજી અને જે મોબાઈલનો યુગ ચાલી રહ્યો છે. નાના બાળકોથી લઈને મોટા લોકો બધા હોય તે ફોન પાછળ રચ્યા પચ્યા રહેતા હોય છે, પરંતુ એ બધાની વચ્ચે એક હળવદમાંથી નાનો દસ વર્ષનો જે બાળક છે તે શ્રીમદ ભગવદ્ ગીતાના છે તે અઢાર અધ્યાયના સાતસો જેટલા શ્લોકો કંઠસ્થ કરી લીધા છે અને આટલી નાની ઉંમરે છે તે આટલું મોટું જે ઉદાહરણ જેને સાબિત કરી બતાવ્યું છે કે મોટા બધા લોકો હોય એ પણ છે તે આટલા બધા શ્લોકો કંઠસ્થ કરી ન શકતા હોય ત્યારે આટલી નાની ઉંમરે તે જે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના શ્લોકો છે તે કંઠસ્થ કરી લીધા હોય, એમાં સાતસો જેટલા શ્લોકો છે તે કંઠસ્થ કરી લીધા છે, જે એને સૌ માટે જે ગર્વની બાબત કહી શકાય. હળવદના જે શિક્ષક દંપતી છે તે વેગડવા ગામમાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ દંપતીનો જે બાળક છે દસ વર્ષનો જે ધ્યેય બાપોદરિયા, કે જેને આ વખતે છે તે જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી, જે ચોથા ધોરણમાં અત્યારે અભ્યાસ કરે છે અને એ પહેલા ધોરણથી ચાર ધોરણ સુધીમાં છે તે શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયના શ્લોકો છે તે પાકા કરી લીધા છે. અને એ બાળકનો વિચાર છે તે પાંડુરંગ શાસ્ત્રીના જે વિચારો છે એને સ્વાધ્યાય પરિવારને અનુરૂપ જે એમ જે બધું એમનું સ્વાધ્યાય પરિવારને જે શ્લોકો છે તે બધા કંઠસ્થ કરી લીધા અને અત્યારે જે સાતસો જેટલા શ્લોકો પાકા કરીને કંઠસ્થ કરીને એક સમાજમાં બહુ મોટું ઉદાહરણ પૂરું પાડેલું છે, જેના માટે પરિવારજનોમાં છે તે ખુશીની લાગણી જોવા મળી છે. અને ધ્યેયનું જે નાની ઉંમરથી જે સપનું હતું કે આ બધા શ્લોકો છે કંઠસ્થ કરવાના, ને અત્યાર સુધીમાં એને બધા શ્લોકો છે તે કંઠસ્થ કરી લીધા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.